નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11નો વિષય છે આપણો ભૌતિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર 3 સુરેખપથ પર ગતિનો અત્યારે આપણે અભ્યાસ કરી રહ્યા છે, જેને લગતા નેક્સ્ટ video લેક્ચરમાં તમારું સ્વાગત છે. લાસ્ટ ટાઈમના video લેક્ચરમાં આપણે તત્કાલીન વેગ વિશે ભણી ગયા છે અને ત્યાર પછી આપણે અહીંયા નેક્સ્ટ પ્રવેગ ભૌતિક રાશિ જેના કેટલાક ધોરણોથી ભણતા હો જ છો, જેના વિશેની માહિતી મેળવી, જેને આપણે સદિશ સ્વરૂપે પણ સમજવાનો પ્રયત્ન કરીશું. અને સુરેખ પથ પર એટલે કે રેખસ્થ દિશામાં પ્રવેગને આપણે અહીંયા ધ્યાને લઈ અને પ્રવેગમાં જે પણ એને લગતી ભૌતિક રાશિઓ, જેને લગતા સૂત્રો વિશેનો આપણે અભ્યાસ મેળવીશું. તો જે વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન આપણું શરૂ કરીશું. તો જે તમારો નેક્સ્ટ ટોપિક છે 3.5 નંબરનો ટોપિક પાઠ્યપુસ્તકમાં, સરેરાશ પ્રવેગ એટલે શું સમજાવો. તો સરેરાશ પ્રવેગ એટલે શું? જેમ આપણું સરેરાશ વેગ હતું એ જ રીતે તમારે અહીંયા સરેરાશ પ્રવેગ લેવાનો. તો સરેરાશ વેગ, સરેરાશ પ્રવેગ એટલે વેગમાં થતા ફેરફાર અને તે માટે લાગતા સમયગાળાના ગુણોત્તરને સરેરાશ પ્રવેગ કહે છે. વેગમાં જો ફેરફાર થતો હોય તો પ્રવેગ હોય, વેગમાં જો ફેરફાર થતો હોય તો પ્રવેગ હોય. જો વેગમાં ફેરફાર ના થતો હોય તો પ્રવેગ ના હોય. જો પદાર્થ સ્થિર હોય તો પણ પ્રવેગ ના હોય. જો પદાર્થ સ્થિર છે તો પણ એનો વેગમાં ફેરફાર નહીં થતો એવું જ કહેવાય. તો જો પદાર્થ સ્થિર હોય તો પણ પ્રવેગ ના હોય. વેગમાં ફેરફાર થતો હોય તો જ પ્રવેગ હોય. વેગમાં ફેરફાર ના થતો હોય તો પણ પ્રવેગ હશે નહીં. તો જો કોઈ પદાર્થ ચોક્કસ સ્પીડે ગતિ કરતો હોય, જેમ કે પ્રકાશ, એની સ્પીડ ચોક્કસ રાખવેલી હોય છે, રાખી છે જ, તો એમાં પ્રવેગ હશે નહીં. તો જેમ પ્રવેગ એટલે શું? કે વેગમાં થતા ફેરફારનો સમયદર. પ્રવેગ એટલે શું? વેગમાં થતા ફેરફારનો સમયદર. તો જે જ અહીંયા વ્યાખ્યાયિત કરેલું છે, વેગમાં થતા ફેરફાર અને તે માટે લાગતા સમયગાળા ના ગુણોત્તરને સરેરાશ પ્રવેગ કહે. તો સરેરાશ પ્રવેગ એટલે શું? વેગમાં થતો ફેરફાર ભાગ્યા સમયગાળો. આ પ્રમાણે આપણે વ્યાખ્યાયિત કરતા હોઈએ છીએ. હવે એક ચોક્કસ પરિસ્થિતિને અનુલક્ષીને આપણે વેગ સરેરાશ પ્રવેગનું સૂત્ર પણ આ પ્રમાણે તારી શકીએ કે ધારો કે જો કોઈ T1 સમયે તેનો તત્કાલીન વેગ V1 હતો, T2 સમયે એનો તત્કાલીન વેગ V2 હોય, તો સરેરાશ પ્રવેગ શું થશે? બે વેગનો તફાવત તમારે લેવાનો, V2 minus V1 આ પ્રમાણે. ખરેખર તો પહેલાં સરેરાશ વેગ જ આ પ્રમાણે લખાય. સરેરાશ વેગ બરાબર V bar is equal to V2 minus V1ના છેદમાં T2 minus T1 આ પ્રમાણે લખાય. અંશમાં વેગમાં થતો ફેરફાર એટલે V2 minus V1, છેદમાં સમયમાં સમયગાળો એટલે કે સમયમાં થતો ફેરફાર એટલે કે T2 minus T1. તો સરેરાશ વેગ આ પ્રમાણે is equal to delta વીના છેદમાં ડેલ્ટા ટી. સરેરાશ પ્રવેગ નો એકમ મીટર પર સેકન્ડ સ્ક્વેર છે. વેગનો એકમ મીટર પર સેકન્ડ, છેદમાં અહીંયા સમય છે એટલા માટે મીટર પર સેકન્ડ સ્ક્વેર. જે અહીંયા એમ છે મીટર છે, કેટલાકને થોડી સંજ્ઞા મિસ્ટેક છે દેખાય છે.
સરેરાશ પ્રવેગનું પારિમાણિક સૂત્ર L1 t minus 2 છે. L1 t minus 2 સરેરાશ પ્રવેગનું પારિમાણિક સૂત્ર. સરેરાશ પ્રવેગ એક સદિશ રાશિ છે અને તેની દિશા વેગમાં થતા ફેરફારની દિશામાં હોય છે. સરેરાશ પ્રવેગ એક સદિશ રાશિ છે, જે અંશની અંદર શું છે? આપણે વેગમાં થતો ફેરફાર, તો વેગમાં થતા ફેરફારની દિશામાં તમારો પ્રવેગ. અંશમાં તમે અહીંયા જોઈ શકો છો, વેગમાં થતો ફેરફાર છે અંશમાં અને પ્રવેગ છે, જેથી વેગમાં થતા ફેરફારની દિશામાં આપણો સરેરાશ પ્રવેગની દિશા. આ પ્રમાણે યાદ રાખવાનું. વેગ વિરુદ્ધ સમયના આલેખમાં મળતો ઢાળ પ્રવેગનું મૂલ્ય આપે છે. વેગ વર્સેસ આપણે મને ધારો કે વાય અક્ષ પર વેગ લઈ લો, એક્સ અક્ષ પર સમય લઈ લો અને વેગ વર્સેસ સમયનો આલેખ દોરી દો, તો જે આલેખની એક સીધી રેખા મળે, આ રેખાનો જે ઢાળ તમે ગણતરી કરો તો એ ઢાળ એ તમારે શું શાનું મૂલ્ય આપશે? વેગ વિરુદ્ધ સમયના આલેખમાં મળતો ઢાળ એ તેનું પ્રવેગનું મૂલ્ય આપે છે. તત્કાલીન પ્રવેગ એટલે શું તેના વિશે સમજાવો. સરેરાશ પ્રવેગ વિદ્યાર્થી મિત્રો આપણે ભણી ગયા છે, ત્યાર પછી આપણે તત્કાલીન પ્રવેગ પર આવ્યા છે. તત્કાલીન પ્રવેગ એટલે શું? તો સરેરાશ પ્રવેગ જે આપણે એનું સૂત્ર હતું એ જ આપણે અહીંયા લખી દીધું. તત્કાલીન પ્રવેગ તરફ જઈએ. હવે તત્કાલીન પ્રવેગ એ પણ શું છે, જે પણ તમે સરેરાશ તત્કાલીન વેગના આધારે છે, એટલે તમે સમજી જ ગયા છો કે એ શું સૂચવે છે. બંને જેમ સરેરાશ વેગ અને તત્કાલીન વેગ આપણે ભણ્યા છે, એ જ રીતે તત્કાલીન પ્રવેગ અને સરેરાશ પ્રવેગ પણ નિયમો છે અને એ જ રીતે તમારે યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે. સરેરાશ પ્રવેગ A bar is equal to delta V upon delta t આ પ્રમાણે વ્યાખ્યાયિત કર્યો હતો. આ સમીકરણને માટે લક્ષ્યમાં લેતા, લિમિટમાં લેતા, limit delta t tends to 0 સરેરાશ પ્રવેગ is equal to આ જે તમારું શું થઈ જશે? ડીવી અપન ડીટી. જે ડેલ્ટા છે એ ડીટી દર્શાવી દેવાના, તો ડીવી અપન ડીટી. તો પ્રવેગનું સૂત્ર A is equal to dV upon dt થઈ જશે, જે તમારા તત્કાલીન પ્રવેગનું સૂત્ર છે. તો પ્રવેગ એ પણ આ જ રીતે તમારે જેમ સરેરાશ વેગમાં ભણ્યા છે, તત્કાલીન પ્રવેગ વેગમાં ભણ્યા છે, એ જ રીતે તેના પણ સમીકરણ છે A is equal to dV upon dt. તો જનરલી એને A is equal to V upon T, એટલે કે વેગ અપન સમય, એ પ્રમાણે પણ આપણે જનરલી લખી દેતા હોય છે દાખલાઓમાં, જે તત્કાલીન પ્રવેગ દર્શાવે છે. વી વર્સેસ ટીના વક્રના સ્પર્શકનો ઢાળ એ તે ક્ષણે પ્રવેગનું મૂલ્ય આપે છે. વી અને ટી વર્સેસનો જે ગ્રાફ દોરીએ એનો સ્પર્શક મળે જે તે ગ્રાફ પર, કર્વેચર પર, તો એ સ્પર્શકના ઢાળનો જે ઢાળ છે એને આપણે પ્રવેગનું મૂલ્ય આપે જે તે સમયે.
વેગનું માન કે દિશા અથવા બંને બદલવાથી પ્રવેગ ઉદ્ભવે છે. જો વેગમાં ધારો કે વેગનું મૂલ્ય ધારો કે બદલાતું નથી, તમે કોઈ ચોક્કસ સ્પીડે ગતિ કરો છો કે તમારા વેગમાં ફેરફાર થતો જ નથી, તો ભલે તમારા વેગમાં ફેરફાર ના થતો હોય, પણ જો તમારો માર્ગ વાંકો ચૂકો હોય, વળાંક હોય, તમે જે રસ્તા પર જાઓ છો ત્યાં આમ પણ હોઈ શકે અથવા તો વળાંકવાળો પણ તમારો માર્ગ હોઈ શકે, તો વળાંકના લીધે પણ તમારી દિશા તો બદલાય છે, તો દિશા બદલાવાથી પણ પ્રવેગ ઉદ્ભવે છે. એટલે કે વેગ એક સદિશ રાશિ છે, યાદ રાખવાનું, વેગ એક સદિશ રાશિ છે. વેગને મૂલ્ય પણ હોય છે, દિશા પણ હોય છે. એ જ રીતે પ્રવેગને પણ, એ પ્રવેગ પણ વેગના આધારિત જ છે, એટલે પ્રવેગને પણ દિશા પણ છે અને મૂલ્ય પણ છે. જો વેગના મૂલ્યમાં ફેરફાર થાય, વેગના મૂલ્યમાં ફેરફાર થાય તો પણ તમને પ્રવેગ મળશે. જો તમારા વેગના દિશામાં ફેરફાર થાય તો પણ તમને પ્રવેગ મળશે. પરંતુ ધારો કે દિશા પણ નથી ફેરફાર થતી, મૂલ્યમાં પણ ફેરફાર થતો નથી, તો પ્રવેગ મળશે નહીં. જો પદાર્થ તમારો સ્થિર છે, ગતિ જ નથી કરી રહ્યો, તો એ તમને જે તે તમને પદાર્થ માટે પ્રવેગ મળશે નહીં. તો દિશા અથવા બંને બદલવાથી પ્રવેગ ઉદ્ભવે છે. જો પ્રવેગ નિયમિત હોય તો સરેરાશ પ્રવેગ અને તત્કાલીન પ્રવેગ સમાન થાય છે. અહીંયા જો પદાર્થ એવું લખજો, જો પદાર્થની ગતિ નિયમિત હોય એવું લખજો, જો પદાર્થની ગતિ નિયમિત હોય તો સરેરાશ પ્રવેગ અને તત્કાલીન પ્રવેગ સમાન હોય. વી વર્સેસ ટી આલેખનો ઢાળ જો ધન હોય તો પ્રવેગ ધન લેવાનો. વી વર્સેસ ટીનો આલેખનો ઢાળ જો ધન હોય તો એનો જો આ પ્રમાણે આલેખ મળતો હોય તો એને આપણે લેવાનો પ્રવેગ ધન લેવાનો. જો આ પ્રમાણેનો આલેખ મળતો હોય તો એ ઢાળ એનો મતલબ કહેવાશે કે ઋણ મળે છે, તો એ પ્રવેગ આપણને ઋણ લેવાનો છે. અને જો ઢાળ આ પ્રમાણે સીધે સીધી રેખા જ હોય, એક્સ અક્ષને સમાંતર હોય, તો કે ઢાળ નથી, ઢાળ શૂન્ય થયો હોય, તો જો ઢાળ આ પ્રમાણે શૂન્ય થતો હોય તો પ્રવેગ આપણે શૂન્ય લેવાનો. ઢાળ ધન તો પ્રવેગ ઋણ અને ઢાળ શૂન્ય તો પ્રવેગ પણ શૂન્ય. આ પ્રમાણે લખી લેજો. તો જેનો પણ અહીંયા પોર્શન તમે સમજી શકો છો કે અહીંયા જો આ પોર્શનમાં હશે તો પણ એ તમારો ધન ઢાળ કેવો કહેવાશે, આ પોર્શનમાં હશે. અને ખરેખર તમારે આ તરફથી લેજો તમે, જે વક્ર છે એમાં હું થોડો સુધારો કરું છું આમ, તો આ ધન ઢાળ કયો થયો છે કહેવાય, આ ઋણ ઢાળ થયો છે એવું કહેવાશે. અહીંયા તમારો વેગમાં કોઈ જ ફેરફાર થતો નથી, ચોક્કસ એકદમ સીધી રેખા હોય તો જે તમારો શૂન્ય, આ ધન સૂચવે છે. બીજું જે આકૃતિ છે જેમાં ઋણ સૂચવે છે પ્રવેગ, તો પ્રવેગ ધન હોય ત્યારે, પ્રવેગ ઋણ હોય ત્યારે અને પ્રવેગ શૂન્ય હોય ત્યારે, આ ત્રણેય કિસ્સાઓની આકૃતિ તમે અહીંયા જોઈ શકો છો. સ્થાન સમય આલેખો માટે આકૃતિમાં દર્શાવ્યા ધન પ્રવેગ માટેનો વક્ર તરફ ઉપર તરફ રહેશે, ધન પ્રવેગનો વક્ર ઉપર તરફ જે મેં તમને દર્શાવ્યો હતો નીચેથી ઉપર તરફ. એ જ રીતે ઋણ પ્રવેગ માટેનો વક્ર નીચે તરફ, આ પ્રમાણે નીચે તરફ આવે અને શૂન્ય પ્રવેગ માટે એક સીધી રેખા હોય છે. તો આ એક સ્મોલ ક્વેશ્ચન્સમાં પણ હોઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. વી વર્સેસ ટી ના આલેખ તે સમયગાળા માટે પદાર્થનું સ્થાનાંતર દર્શાવે છે. તો જે અહીંયા તમારો બીજી આકૃતિ છે નથી, ઓકે, તો અહીંયા આ એક જ આકૃતિની અંદર હું તમને દર્શાવી દઉં છું. I think તમને પાઠ્યપુસ્તકની જે આકૃતિ છે જેમાં પણ દર્શાવેલું જ હશે. તો જે વી વર્સેસ ટીનો જે આલેખ દોરશે એ દર્શાવીએ તો ધારો કે આ પ્રમાણે આનો આલેખ, આ વક્ર મળે છે. તો આ વક્ર ના કોઈ બી બિંદુ, આ બે બિંદુ અને આ બે બિંદુ વચ્ચે કરેલું સ્થાનાંતર, તમારે અહીંયા તો સ્થાનાંતર છે નહીં, તો જે સ્થાનાંતર શોધવા માટે તમારે શું કરવાનું કે આ બિંદુને અહીંયા એક્સ અક્ષ પર દોરી દેવાનું સીધી સીધી લીટીથી, બીજા બિંદુને સીધી દોરી દેવાનું અને જે આખે આખો આ એરિયા જે છે એક્સ અક્ષ સાથે ઘેરાતો એરિયા, આ એરિયા, એ એરિયા કેટલાનો છે એ શોધી લેવાનું અને ક્ષેત્રફળનું મૂલ્ય એ તમારા જે તે સ્થાનાંતરનું મૂલ્ય અહીંયા થશે. તો જે આ વક્ર વડે ઘેરાતો વક્ર અને એક્સ અક્ષ વડે ઘેરાતું ક્ષેત્રફળ એ જે તે બે સમયગાળા વચ્ચે વડે કરેલું સ્થાનાંતર સૂચવે છે. કોઈ એક ક્ષણે વેગ અને પ્રવેગના મૂલ્યનો ફેરફાર અચાનક નહીં થાય, પરંતુ ફેરફારો હંમેશા સતત હશે. ક્યારેય એવું ના થાય કે તમારો જે આલેખ અહીંયા આપણે આ એ જ મુદ્દો સૂચવે છે કે ધારો કે તમારો જે આલેખ છે એ આ પ્રમાણે વક્ર આમ ધીરેથી શરૂ થઈને આ પ્રમાણે ક્યાંક વધવો જોઈએ કાં તો ઘટવો જોઈએ, કોઈ પણ રીતે હોઈ શકે. હવે એને એકવાર હજી ફરી દોરી શકું તો કંઈક આ પ્રમાણે પણ તમે દોરી શકો છો કે આ પ્રમાણે ધારો કે વધ્યો વેગ, પછી ઘટ્યો, પછી પાછો વેગ વધ્યો, આ પ્રમાણે તમે દોરી શકો છો. પરંતુ ક્યારેય આવું થાય નહીં કે ધારો કે આ પોર્શનથી આમ થયું, પછી અચાનક જ તમારે વેગ વધી ગયો અને આમ થયું, પછી અચાનક જ વેગ ઘટી ગયો અને આ પ્રમાણે, આવું પોસિબલ નથી, આ શક્ય નથી. તો જે તમારું કર્વેચર છે એ કન્ટિન્યુઅસ હોવો જોઈએ, તમારા આલેખનો કર્વેચર કન્ટિન્યુઅસ હોવો જોઈએ. કારણ કે જો સતત એકદમ જ આપણે ઊભી કે આડી લીટી જ્યારે પણ દોરી દઈએ તો એ તમારો ફેરફાર અચાનક સૂચવે છે, અચાનક શક્ય હોતો નથી. જો ઓબ્વિયસલી આડી લીટી આ પ્રમાણે હોઈ શકે છે. આડી લીટી એ શું સૂચવે છે કે તમારો પદાર્થ સ્થિર છે, વેગ અથવા વેગ ચોક્કસ છે, વેગ મૂલ્ય બદલાતું નથી એવું સૂચવશે. તો જે ફેરફાર અચાનક નહીં થાય, પરંતુ તે કોઈ પણ ક્ષણે વેગ અને પ્રવેગના મૂલ્યનો ફેરફાર અચાનક નહીં થાય, પરંતુ ફેરફારો હંમેશા સતત હોય છે. સતત એટલે કે આલેખ કર્વેચર તમારો સતત મળે છે.
એ જ સાથે વિદ્યાર્થી મિત્રો, આજનો આ લેક્ચર કે જેમાં આપણે પ્રવેગ વિશે આપણે ભણી ગયા છે. પ્રવેગને લગતા ક્યારેક ધન પ્રવેગ હોય, ક્યારેક ઋણ પ્રવેગ હોય, તત્કાલીન પ્રવેગ એટલે શું અને સરેરાશ પ્રવેગ એટલે શું, આ બંને વચ્ચેનો મુખ્ય ભેદ શું, જે પણ આપણે ભણી જ ગયા છે. જેમને પણ આ પ્રવેગનો મુદ્દો સમજવામાં થોડી તકલીફ સર્જાય તો તે માટે તમે સરેરાશ વેગ અને તત્કાલીન વેગવાળો video પણ એકવાર વ્યવસ્થિત ધ્યાનથી જુઓ અને ત્યાર પછી આ તત્કાલીન પ્રવેગનો video જોવાનો પ્રયાસ કરો અને સમજવાનો પ્રયત્ન કરશો તો તમને વધુ સારી અને સરળ રીતે ખ્યાલ આવી જશે. એ જ સાથે વિદ્યાર્થી મિત્રો, આ ભૌતિક રાશિઓ વિશે ભણ્યા પછી એને લગતા કેટલાક દાખલાઓ પણ આપણે સોલ્વ કરીશું, તેમ તેમ આ બધા વચ્ચેનો મુખ્ય ભેદ જે છે એ તમને ખ્યાલ આવતો જશે અને તમને અભ્યાસમાં સહેલાઈ રહેતી રહેશે. ચલો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.